ahmedabad શહેરમાં ચોમાસાની સિઝન દરમિયાન વરસેલા વરસાદ બાદ રોડ રસ્તાની હાલત બત્તર થઈ છે, ત્યારે આજની amc road અને બિલ્ડિંગ કમિટીમાં ahmedabad ના સાતેય ઝોનમાં પેચવર્ક રોડ સેટલમેન્ટ તેમજ ભુવાની કામગીરી ઝડપથી કરવા સૂચના આપવામાં આવી છે. ahmedabad કોર્પોરેશનના હોટ મિક્સ પ્લાન્ટમાં જે 271 કરોડનો ખર્ચો બન્યો છે, જેમાં ડામરના મામલે બનાવની મંજૂરી આપતા આગામી 3થી 4 દિવસમાં પેચવર્ક રોડ સેટલમેન્ટના કામો શરૂ કરવામાં આવશે.
આજની કમિટીમાં કડક હાથે સૂચના આપણે દરેક ઝોનને એડિશનલોને આપી છે કે ભાઈ, 4 દિવસમાં નાના મોટા ખાડા જે બી ahmedabad શહેરમાં હોય એ પૂરા કમ્પ્લીટ કામ થઈ જવું જોઈએ. આજે વરસાદ ના આવ્યો હોત તો આપણો જે નવો પ્લાન્ટ ahmedabadmunicipalcorporationનો બન્યો છે 271 કરોડના ખર્ચે, તો આજે બી સાતે ઝોનની થઈને 28 ગાડીઓનો આજે માલ ઓર્ડર નોંધવામાં આવ્યો છે. આજ વરસાદ ના આવ્યો હોત તો આજે લગભગ રાત્રે લગભગ મોટાભાગના વિસ્તારોમાં નાના મોટા ખાડાના પેચ વર્ક પૂરા થઈ જાય.